ફૈબાનો ફોન. હા ફૈબા, બોલો. હે, તમે આવો છો? હા, અયોધ્યા ચોકે પહોંચી ગયા? હા, તો મારા માટે એક સિલ્ક લેતા આવજો. હા હા, જલ્દી આવજો. મમ્મી, ફૈબા આવે છે.
અરે રે, હજી તો ગયા વર્ષે આવ્યા હતા, પાછા રોકાવા આવે છે. એક કામ કરું, આ બધા રમકડા ભરીને સંતાડી દઉં, કેમ કે એની સાથે છે ને એના બે તોફાની ટાબરિયા આવશે, જે અમારા વૈધા ગઈટા રમકડા તોડી નાખશે.
અરે બાબા!
હા, આવો.
ફુવા, ફૈબા, દ્વિતી, ઋષિકા.
भाई यहाँ पे क्या हो रहा है? भाई यहाँ पे क्या हो रहा है? भाई ये कहाँ फंस गया भाई?
કેમ છો કુમાર? આવી ગયા ને? મજામાં ને? કેમ છો દીકરી? મજામાં ને બે? હે હે, આવે આવે મારી દીકરી. હા, ભૂલી ગઈ નાની ને?
આપણે આવ્યા ઈ ભાભીને ગમ્યું નથી કે શું? જો તો કેવું મોઢું કરે છે.
ના ના, એનું મોઢું જ એવું છે.
ખરેખર?
હમ. ભાભી, થોડાક રમકડા હોય તો આપજો ને, તો શું આ બે સચવાઈ જાય.
લે, તમે આવવાના હતા એ તો મને ખબર નહોતી. મેં તો કાલે જ બધાય રમકડા ભંગારમાં આપી દીધા.
કાંઈ વાંધો નહીં ભાભી, ઈ તો બે છોકરાઓ જીયાન સાથે રમી લેશે.
ભંગારમાં ક્યારે આવ્યા? હજી હમણાં જ તો હું રમતો હતો.
લે, ભંગારમાં આપવા માટે જ કાઢ્યા હતા, પણ કદાચ મમ્મીએ છે ને ભૂલથી અંદર મૂકી દીધા હશે.
શું? મેં ક્યાંય નથી મૂક્યા હો.
Don't worry ફૈબા, હું ગોતતા આવું છું. મને ખબર છે કે આવી સિચ્યુએશનમાં રમકડા ક્યાં જાય છે. મળી ગયા રમકડા.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
લે, મળી ગયા રમકડા.
આને આપણી સાથે વાંધો શું છે?
પણ એ તો ઠીક, પણ મને એમ થાય છે કે આ મારો ભાઈ આટલા વર્ષોથી આ મહામાયા સાથે રહીને ક્યાંક ગાંડો ન થઈ ગયો.
મને એવું લાગે છે કે મને પેટમાં છે ને તાવ આવ્યો હોવો જોઈએ.